બારડોલીના શિશુ મંદિર સ્કુલ નજીક બની આગની ઘટના. શિશુ મંદિર સ્કૂલ નજીક આવેલ શ્રીપતિ વિલાસ સોસાયટીમાં લાગી આગ. શ્રીપતિ વિલાસ સોસાયટીના ઘર નંબર ત્રણમાં ઇલેક્ટ્રિકલ ઉપકરણમાં બ્લાસ્ટ થતા ભભૂકી ઉઠી આગ. આગ લાગતા અફરાતફરીનો માહોલ. ઘટનાની જાણ થતા BARDOLI ફાયરની ટીમ ઘટના સ્થળે. BARDOLI ફાયર ટીમ બી એ સેટ પહેરી ઘરમાં પ્રવેશી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધર્યા. ફાયર વિભાગ દ્વારા બે મિની બાઉઝર દ્વારા ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. ફાયર વિભાગ દ્વારા કુલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગતા ઘરવખરી બળીને ખાખ.
જી, R R Soni, station fire officer, Bardoli. જી, આજ રોજ અ, શ્રીપતિ વિલા સોસાયટીમાં અ, રાધાબાગ સોસાયટીની પાસે શિશુકુંજ અ, સ્કૂ- શિશુ મંદિર સ્કૂલ પાસે એક અ, એક ઘરમાં આગની ઘટના બની હતી. તેનો કોલ BARDOLI ફાયર વિભાગને મળેલો હતો. અ, તાત્કાલિક બા- BARDOLI ફાયર વિભાગની બે ગાડી ઘટના સ્થળે પહોંચી અ, આગ બુઝાવવાની કામગીરી કરેલ છે. અ, સ્મોક વધારે હોવાથી અ, ઘરમાં ઘૂસવું ને એવું ઘણું મુશ્કેલ હતું. તેમ છતાં એસસીબીએસએફ સાથે ફાયર ફાઈટરનો જવાન અંદર જઈ અ, ધુમાડાનો નિકાલ કરી ને આગ પર કાબુ મેળવેલ છે.
જી, આપણે એમાં કોઈ જ- જાનહાની?
ના, કોઈ જાનહાની નથી.
Reporter Prashant Patel, A B forty eight News twenty four by seven Gujarat, Bardoli.